મારો અવાજ સારો નથી લાગતો, હું મારો મેન કરી દેવા વિડીયો બનાવવાના. જો આ ખટારા વાળો બ્લેક કાચ છે પૂરેપૂરા હો. કેમ ખટારા વાળા કેમ બ્લેક કાચ ભાઈ? ગુજરાત સરકાર થોડીક નોંધ લેજો. ઓકે, તો હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. આપણે ગામડેથી આવી ગયા રિટર્ન, હવે પાછા જવાના છે ગામડે. ત્યાં તો આપણું ફેમિલી હારે તો હવે માસીની ને માસાની હારે જવાનું છે. જો બધા તૈયારીમાં લાગી ગયા છે. કાર્તિકભાઈ એ તો હોય જ તે ગમે ત્યાં. મારા માસા જાય દેહમાં હવન છે ગામડે, જાય રસ્તે ફૂલ મોજ કરવાની છે. આખો બ્લોગ જોજો, મજા આવે તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરતા જજો. જય દ્વારકા. હવે ફૂલ તૈયારી છે, નીકળી ધીમે ધીમે માતાજીનું નામ લઈને
આ લઈ લે, હાલ.
હા, મને
પ્રસ્થાન કરી. તો બ્લોગ જોતા રહીજો.
મેં હાલ
હું પાણી પી ત્રણ સ્પ્રે લઈને હવે છાંટી દીધા છે.
કાર્તિક, આ
કામ પૂરું થઈ ગયું તો આપણને હવે કાઢી મૂક્યા.
કોઈએ નો સાટી દીધો, મને કોઈએ નો સાટી દીધો.
અંતર તો સાટ, આને અંતર તો સાટ.
જો ઓલી હાલે આમાં ત્રણ છે, જે સાટો હોય સાટલે.
લઈ લે, બહાર છે ઈ સાટી લે.
એરો મેજિક.
હા,
હા, હું દરરોજ સાટું નહીં.
બાબુ, ઓલી ચોકલેટ નું પેકેટ લઈ લે ને, આપણે ખાવા રસ્તે.
લ્યો લ્યો લ્યો.
તો જો અંતરના શીશા ખાલી કરી કરીને હવે ગાડીમાં બેસું, આમ જાહું. હવે તમે જોતા રહીજો.
એ સદા મા પ્રપાહી ગતિસ્વમ ગતિસ્વમ ત્વમેકા ભવાની.
સદા મા પ્રપાહી ગતિસ્વં ગતિસ્વં તમેકા ભવાની.
તમ દેવમ કંસ
દેવમ કંસ ચાણૂરમર્દનમ
કાંચચાણૂરમર્દન
જાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે
દેવકી પરમાનંદમ.
જગત ગુરુ બ્રહ્મા
જગતગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર. દોસ્તો, કાર્તિકભાઈ આપણું ટેપ રિપેર કર્યું હતું ગાડીનું.
આપણે નતું કર્યું, એમાં બંધ જ હતું.
તો એ જ કર્યું હતું, મેં એને પૂછ્યું હતું.
જાવા જાવી બંધ જ હતું. મેં ખાલી સ્ટીડિયા જોડા જાવા જાય.
હા, તો એ બંધ થઈ ગયું છે
મારે હનુમાન ચાલીસા એક પૂરી
હનુમાન ચાલીસા કમ્પ્લીટ પૂરી થઈ ગઈ. 10 સેકન્ડની વાહ જે એડ આવે ને એ જ બાકી હતી, બાકી કમ્પ્લીટ પૂરી થઈ ગઈ હતી.
અને બંધ થઈ ગયું.
ત્યાં ટેપ સ્ટોપ થઈ ગયો.
હાવ ટેપ ઓટોમેટિક બંધ થઈ ગયું. આને આપણે એમ ન કહેવાય કે પરસો છે, આ તો રોદો આવ્યો ને એટલે બંધ થઈ ગયું. આવા પરસા ન હોય, પરસા હારા હોય, આવા ન હોય. એટલે આ હવે
આપણે પછી
ઉંમર થઈ આ ટેપની. આમ તો હવે નીકળી ગયા છે માતાજીનું નામ લઈ.
2016 થી
મારા માસા અત્યારે રકારે છે, ધમકી આપી દીધી, સાના મના રેજો બધા. મારા માસી ડોકાઈ કાઢે છે. આ મારા માસા ધીમે ધીમે મધરી મધરી હકારે છે. આજે આપણે હકારવાની નથી, કેમ કે મારા માસા હેવી ડાય મારા ગુરુ છે. એમ તો મન ગાડી શીખવાડવા વાળા જ
ફોર વ્હીલ ના દસમાના વેકેશનમાં
એ ગમે ત્યારે, પણ એ મારા ગુરુ છે. એટલે ગુરુ કરતા સેલો ચડી જતો હોય, પણ હાંકવા ન દે ને ગુરુના આ વાંધા.
દેહમાં જઈને તારે હાંકવાની,
હા,
દેહમાં
દેહમાં જઈને તારે હાંકવાની છે.
દેહમાં જઈને મારે જ હાંકવાનું છે, કેમ કે એ હવનમાં બેહવાના છે.
હવનમાં બેહે ને એટલે, હા, એટલે ચાવી તમારી,
પછી ચાવી જ આપણી પાસે છે.
હા, એ તે હાંકવાની ત્યાં કાંઈ ન હોય, ત્યાં જઈને આપણે બેહવાનું જ છે, ખાલી સાવી હાસવાની છે.
ખાલી ચાવી ટીંગાડી રાખવાની છે.
આપણે ગણપતિ બાપાને બેહાડી દીધા છે, ચાંદીના છે. જય ગણપતિ બાપા.
આપણે મિડલ ક્લાસ ફેમિલી એટલે આપણે છે ને ટોલ નાકા બહુ આપણને નડે, એટલે ટોલ નાકું તારો હાટું સમજો છો. ઓકે, હું મારા માસીને કહું છું તમે વ્લોગ બનાવો, પણ એ બનાવતા નથી.
મારો અવાજ હારો નથી.
અવાજ મિત્રો કોમેન્ટ કરજો કેવો છે મારા માસીનો અવાજ.
મારો અવાજ હારો નથી.
ઈ મને મારો અવાજ સારો નથી લાગતો, હું મારો મેન કરી દેવા વિડીયો બનાવવાના.
હું ટ્રાય કરીશ, હું ટ્રાય કરીશ.
ઓકે, એટલે
કોમેન્ટ હારી આવશે ને તો ટ્રાય કરીશ.
મારા માસી હું ચેનલનું નામ રાખે ને એ કોમેન્ટ કરી દેજો. ઓકે, અમે સીએનજી પીએનજી પુરાઈ લીધું છે,
કેટલું ટ્રાફિક છે?
બટુક ભોજન શરૂ થઈ ગયું છે. અમારા માસીના હાથમાં છે અને તમે શું કયો?
ગલેલી.
અમે તો ગલેલી કહી, ગલેલી ખાવાનું મુહૂર્ત કરી દીધું.
તારગોલા.
ચાર ગોળા કયો, ગલેલી કયો, જે કયો, એમાં મુહૂર્ત કરી દીધું, ખાવાનું શરૂ.
તારગોલા.
નહીં બહુ કોમેન્ટ થઈ જાય, ન કરતા.
હા ભાઈ, કાં ઊંધા હાલે?
મારા માસીની ચેનલનું નામ હું રાખું
રોંગમાં જાય, આપણે જવું નથી જવું.
નહીં નહીં નહીં,
એ કહી દેજો.
આપણે સીધે રસ્તે હાલો.
હવે ક્યાં હાઈવે આઘો નથી,
હા,
અમારે કાર્તિકભાઈ હારે હોય એટલે ખટારા તો આવે, એવું મારા માસા કહે.
સીધો.
ઓકે, હાઈવે હવે ટેપ પાછું કાર્તિકભાઈ રિપેર કર્યું હતું, શરૂ છું તો ઘડીક પૂરતી. હવે રેવા ગયો માસી, હવે મારો હાથ અડાડવો જોઈએ મને એવું લાગે છે.
હવે વાય રેટે તો ક્યાં માં
કાંઈ ન કહેતા. આપણે કાર્તિકભાઈ નું જો રિપેરિંગ કામ આવું છે, ઇલેક્ટ્રિક વસ્તુમાં એ ભવિષ્યમાં ગેરેજ કરશે મોટી ગાડીઓ.
આપણું કામ રેડી જ છે.
એ એન્જિનિયર છે ભાઈ, Automobile Engineer.
કંપની એન્જિનિયર કયો ભાઈ? automobile. Automobile engineer સાહેબ, ઓટોમોબાઈલ.
ઓટોમોબાઈલ પછી ઓટો પછી થાય ઓટો એન્જિનિયર.
મને ઓટોમોબાઈલ
એને પાછું એલા એલા આ જો, આ જો આવા હોય ને ખટારા વાળા GJ 16 AV 5685, આ હમણાં આવા કોક નિર્દોષ ને મરવી નાખે ગળો.
બોલો, એ કેમ એને લીધો ખટારો?
કેવી કટ મારી સરો.
ખોટે ખોટી પાછી તો ન્યા હોય.
હા, આ લીસ મારેલા.
જો આ ખટારા વાળો બ્લેક કાચ છે પૂરેપૂરા હો. કેમ ખટારા વાળા કેમ બ્લેક કાચ ભાઈ? ગુજરાત સરકાર થોડીક નોંધ લેજો. ઓકે,
ભાગી
હવે નહીં.
કલાસ ક્યાં?
તારા શંકર જેવા દેવ રે
કલાસ કલાસ.
પણ ધીમા ધીમા.
રે. અમારે ભાઈ ગલ્લા સાટું વાતા કટાલે છે.
માયા ભાઈ કેમ કે
આય ભાઈ, મારી ગલાસ દે,
પગે લાગી લે કે હવે તારું ગામ પગે લાગી
જાઓ જા હારે બાપ ધનણવતી નાગણીએ તન નેણો માથે નિરખો હે ઓલા નો કુળ નાગનો ભાણેજ રે રે. માર માસા પાણી પીવા માંડ્યા.
Water water.
જા હારે બાપ. બોલો, આ શરૂ ગાડીમાં ભાઈએ ફોન ભરાઈ દીધો, તઈ ગામ ગાંડું કર્યું છે ક્યાંય જો. બોલો, ઈ ઈ ઈ કે હાથમાં ફોન હતો ને હાથમાં વાહે પડી ગયો.
એટલે ભાઈ
જો પાછું કંઈક વગાડ્યું અત્યારે.
એટલે અહીંયા હેઠી લાઈટ રાખો ને.
હા હા, જે હોય પપ્પા ઠેલા ભી નો મારતો ને માથે નો બેહી જતો.
પપ્પાના ઠેલા માથે નથી કોઈ તું શાની મની રે.
પણ આ અંદર જ પડો ને.
કઈ નાના હોય પેલા પણ
મિત્રો, આ બસ વાળો છે ને આમ જાય આમ જાય આમ જાય, નક્કી જ નહીં. એટલે હાઈવે ઉપર આવા બસ વાળાનું ખાસ કરીને ધ્યાન રાખવું. શું કેવું?
હા, નકર ઈ તો
જો
જો લાઈન બદલી ગયો.
આમ ગોળાય મારે એમ હારવાર વળતો જ જાય, વળતો જ જાય. ચા આવી ગઈ છે, વટામણ પોગી ગયા, બધાને મોઢા જોઈ લ્યો. મારા માસા મસાલા ઉડાડે છે. અત્યાર સુધી બધાની સાઈડો કાપતા આવ્યા ને બધાને ઉડાડતા આવ્યા.
જો મારી મહેંદીનો કલર
જો મહેંદી કોઈને મુકાવી હોય તો ઓર્ડર લઈ છે. આ બેન છે આર્ટિસ્ટ.
આમ જો,
હાલે લે, લાઈટ ગઈ. જો આપણા ભાઈ
લાજવંતીની બંગડી,
હું એની
લે લે.
અમરેલી લાજવંતી.
અમરેલી ભાગલા પાડવાનો રાસ કરો. લે જો, એકલા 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 ભાગ પડી લીધો. આ અમારથી ઢોળાય.
સાદું.
હાલ્યો પીવો,
એટલી બધી નો હાલે ભાઈ, લાય એક કાળિયા દઉં.
હાલ્યો ને
માર સાદું.
લે ભાઈ કાળિયા.
મૂકી દો. બધા ઊંઘની હાલતમાં, હું ને મારા માસા સિવાય. મારા માસાની આંખ તમે જોઈએ જગતા હશો, એને ઊંઘ જરા પણ આવતી નથી. કાંઈ નહીં, આપણે ક્યાં જવાનું છે માસી?
વાવડી.
આપણે નારી પોગું પોગું જ્યાં છે. વટામણથી માસા સાવી આપી દીધી છે. ગાયો હકારો મોસ કરો.
તો આપણે આવી ગયા છીએ સીએનજી પુરાવા ઇન્ડિયન ઓઇલે. ભાવનગર પોગી ગયા મિત્રો, અમે ભાવનગર પોગી ગયા.
ભાવનગર સુઈ ગઈ.
આ કાર્તિકભાઈ છે મિત્રો.
મિત્ર ઈ હું હે ભાઈ?
એ કંઈક બીજો શબ્દ બોલે છે, પણ આપણે એક મિનિટ હો, કેમેરો સાફ કરી લો. હા, તો હું શું કહેતો હતો, હા આપણે સીએનજી પુરાઈ લઈ, ફ્રેશ બ્રેશ થઈ જાય, મોઢું બોઢું કમ્પ્લીટ ધોઈ નાખી. આપણા જલપાબેન इधर सो गए हैं, देख सकते हो आप।
इधर इसका जड़वा है।
इधर उसको सोना तो नहीं था, पर उसको क्या थोड़ी थोड़ी नींद आने लगी तो सो गए। और देखो, ये देखो वो इको पे क्या लगा है, तुम भी देखो मैं भी देखता हूँ। ये देखो क्या है, देख सकते हो, 29वां पाटोत्सव मोगल माता जी का। हम दोस्तों भगोड़ा भी जाने वाले, तुमको पता है नहीं पता है ना? तो इसी बात पर लाइक कमेंट शेयर सब्सक्राइब कर दो। ओके, ओके, क्या बोलना चाहोगे? कुछ नहीं। ઓકે, એટલે આપણો વ્લોગ ગુજરાતીનો છે, સોરી હો મિત્રો, થોડુંક અમારું બાવા હિન્દી આવતું રહી તો હાકી લેજો, મુંજાતા નહીં. ભાવનગર પહોંચી ગયા, સીએનજી બીએનજી પુરાઈ લઈ ને બસ પછી નીકળી. આમ જો, આમ તમે ખેલ જોઈ શકતા છો, ટાંટા જેવડાને તેડી લીધો છે. જોયું તમે મિત્રો, આવું થાય. આ અમારા માસી ધીમે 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 ડગલા માંડતા આવે છે. એટલે હું જો જોયો કોશો, સાઈન લો કર્યો આપણે
1500 નો રિંગ હાસો છે.
1500 રૂપિયાનો. એ નીકળ અહીંયા ઇધર ઇધર દિખાવ ના ભૈયા. હા, 1500 ની રિંગ છે સાહેબ.
1500 ની રિંગ છે.
આવું અનબોક્સિંગ તમે કાંઈ નહીં જોયું હોય, કેમ કે અમે નીકળતા હતા ને તો ફોન ને એ કહે કે હવે મારે સાઈનલો કરાવો, તે સાઈનલો કર્યો 1500 રૂપિયાનો. એમ 5500 નો થાય.
કેમ છે કહેવાય તો
આ આવી જાય, આપણે કાગળ બાગળ ઉખેડશું, મસ્ત રીતના અનબોક્સિંગ કરશું. ટાના ના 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 ના. ઓકે, જોયું ને તમે?
પાછા બધા પાછા
આ જો,
કંપની
ઓકે, આ હલકો છે પણ થોડોક, પણ 30,000 નો છે, હલકો છે તોય કોઈને લેવો હોય તો વી આપીને લઈ જાઓ તમે તારે. ઓકે, બંધ કરી.
સેમ.
તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માંગી લીધેલ છો.
આપણે આવી ગયા છીએ વાવડી, જોઈએ શકતા છો. દર્શન કરી લીધા. આરતી શરૂ એટલે વ્લોગ બ્લોગ કંઈ ઉતારે નહીં, થોડી ક્લિપ ઉતારી જોઈ લેજો. આમ જાય છીએ હવે હુવા. આ બધાને ઊંઘ આવે છે, આપણને તો નથી આવતી, બધા ભલે હુઈ જતા નિરાતે. જો હા કેચી મને ઊંઘ નહીં આવતી, ઊંઘ નહીં આવતી, હોઈ ગઈ હતી આખી સીટમાં.
ટાટિયાન બીજા ખળો માથું.
હાલો હવે સામે જો ગાડલા પડ્યા છે, ગાડલા બાડલા ઉપાડીને હું તો ફોન જોવાનો છું ભાઈ, ફોન જોઉં ને હુઈ જાઉં પછી નિરાતે. ઓકે.